નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો prakop news. સમાચારની વાત કરીએ તો
ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જતા રહીશોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. સ્થાનિક રહીશો મુજબ, આઝાદનગરમાં છ મહિનામાં ગટર લાઇનો બદલવામાં આવી છે, પરંતુ ગટર લાઇનો નાખ્યા બાદ ખાડા પૂરવામાં આવ્યા નથી. કલોલના રેલવે પૂર્વ વિસ્તારમાં આવેલા આઝાદનગરમાં વોર્ડ નંબર ચારમાં રહીશોએ છેલ્લા ત્રીસ વર્ષોમાં ફક્ત એક જ વાર રસ્તો બનતા જોયો છે. ચોમાસા દરમિયાન પાણી ભરાતા રહેતા રહીશો અને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરે છે. સ્થાનિક રહીશો જણાવી રહ્યા છે કે આઝાદનગરમાં છ મહિનામાં ગટર લાઇનો બદલી દેવામાં આવી છે. ગટર લાઇન નાખ્યા બાદ ખાડા પૂરવામાં આવ્યા નથી, જેના કારણે રસ્તા ખરાબ હાલતમાં છે. કોંગ્રેસના કલોલ શહેર પ્રમુખ લાલસિંહ ઝાલાને આઝાદનગરના શહેર પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે નગરપાલિકા વેરો એકઠો કરવા તો તત્પર છે, પરંતુ નાગરિકોને સુવિધા આપવામાં વિફળ છે. સ્થાનિક રહેવાસી અર્જુનભાઈના મકાનથી ડોક્ટર ચંદુભાઈના દવાખાના સુધીનો માર્ગ બે વર્ષ પહેલા ગટર લાઇન નાખી ફરીથી હાલમાં ગટર લાઇન નાખવામાં આવી છે. ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી અને આ સમસ્યાનું સમાધાન નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરવામાં આવ્યું છે. હવે જોવાનું છે કે આ કામ ક્યારે પૂર્ણ થાય. Bureau report Bharat Gupta, Prakop News, Kalol.
લગભગ છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી દર ચોમાસામાં આ હાલત જ થાય છે. નીકળવાનો પણ રસ્તો રહેતો નથી, સાધન ના નીકળી શકે કે માણસ ચાલતું પણ ના નીકળી શકે અને પાણી ભરાઈ જાય છે, કાદવ કીચડ થાય છે, રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ પેદા થાય છે. સ્થાનિક રહેવાસીઓએ ઘણીવાર મ્યુનિસિપાલિટીમાં જાણ કરી છતાં કોઈ આવીને જોઈને જતા રહે છે, પણ કોઈ કાર્યવાહી થતી નથી અને લોકો હેરાન થાય છે.
તો આ અંગે તમે કોઈ બીજા કોઈ પગલાં ભરશો સ્થાનિક રહેવાસી તરીકે?
બીજું તો અમે તો જાણ કરી શકીએ મ્યુનિસિપાલિટીની સત્તાવાળાને, બીજું તો શું કરી શકીએ?
હું શહેર પ્રમુખ કલોલ. અહીંયા સ્થાનિકાના સ્થાનિક રહેવાસીના કહેવાથી મને જાણ થઈ કે આ એરિયામાં તમે બીજા એરિયાનું જુઓ છો તો અમારા એરિયાનું તમે ખુદ રહો છો, એ એરિયાનું કેમ જોતા નથી? તો હું ચકાસણી કરવા આવ્યો તો મને જોયું અને એમ લાગ્યું કે આ રસ્તાની આ બહુ હાલત ખરાબ છે. છેલ્લા ત્રીસ વર્ષથી આ રસ્તાની એક જ વખત રોડ બન્યો છે. કાગળ ઉપર ગમે તેટલી વખત બનતો હોય એનાથી આપણને કંઈ ખ્યાલ નથી, પણ આ એરિયાનો રોડ લગભગ ત્રીસ વર્ષમાં એક જ વખત બન્યો છે અને દર ચોમાસામાં આવી હાલત થાય છે આ રોડની. એટલે આમાં શું નગરપાલિકાની મિલીભગત છે, અહીંના સ્થાનિક કોર્પોરેટર શું કરે છે એની કંઈ ખબર પડતી નહીં.
તમે શહેર પ્રમુખ તરીકે શું પાલિકાને તમે જાણ કરી તો પાલિકાએ તમને શું જવાબ આપ્યો?
હા, કલોલ નગરપાલિકા સીઓ સાહેબને મેં જાણ કરી અને એમને કીધું કે સાહેબ, આ રસ્તો કરવા જેવો છે અને અહીં બહુ હાલાકી પડે, આવવા જવામાં બી તકલીફ પડે છે રહીશોને, અને એમ્બ્યુલન્સ રાતે રાત વખત આવી એમ્બ્યુલન્સ આવતી હોય તો એના માટે બી વ્યવસ્થા નથી, એમ્બ્યુલન્સ બી ના જઈ શકે, કોઈ હાજુ મોદું હોય તો એની તકલીફ ખૂબ પડે એવી છે. એટલે તમે આને ધ્યાન દોરી અને એની કાર્યવાહી કરો. એટલે એમને મને એવું જાણ કરી કે તમે વીડિયો મને મોકલો અને એનું જગ્યાનું સ્થાન મોકલો, અમે જોવડાવી લઈશું, એવું સાહેબે કીધું મને.